આજે ત્રણ તકતીઓના અગિયાર અગિયાર લાખના ડોનેશન આપનાર એવા ત્રણ મહાનુભાવોના તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. અહીં આગળ પરમ પૂજ્ય આપણા ગુરુદેવ કલાપ્રભ સ્વામી તેમજ ભાવચંદ્ર મહારાજ સ્વામી ની પૂર્ણ હાજરીઓમાં સર્વ સાધુ સંત સતીઓ અહીં બિરાજમાન હતા. મહેમાનોની અંદર જખાભાઈ આવેલા, માંડવીના સંઘ તરફથી લોકો આવેલા, ત્યાંથી ગાંધીગામના અચલગચ્છ સંઘના, કાંઢાકરાના અચલગચ્છ જૈન સંઘના લોકો, આમ ઘણા બધા સંઘોના મહાનુભાવો અહીં પધારેલા. એ બધાની ઉપસ્થિતિમાં આજે ત્રણ તકતીઓનું અનાવરણ કરવામાં આવ્યું. ગુરુદેવના ખૂબ આશીષ મળ્યા. કલાપ્રભ સ્વામીએ ઋષભદેવ ભગવાનનું નું વર્ણન કરી અને જીવનમાં કેવું આપણે જીવવું જોઈએ એ બતાવ્યું અને ભાવચંદ્ર મહારાજે અહીં ચાલતા આપણા સર્વે કાર્યોને વધાવી અને હંમેશા સાથ અને સંગાત આપતા રહો એવી અનુમોદના કરી. આજે અગિયાર લાખ રૂપિયા કુમુદચંદ્ર મહાસતીજીના સાથે રુજુતાબાઈ મહાસતીજી છે, તેમના ભાઈ મધુબેન ધીરજભાઈ ઘાલા પરિવાર ત્રંબો અહીંયા પધારેલા અને એમના આપણું કાર્ય જોઈ અને સાધુ સાધ્વીની વૈયાવચ જોઈ એમને લાગ્યું કે આ સ્થળ એવું યોગ્ય છે કે જ્યાં આગળ મારે અનુદાન આપવું જોઈએ અને એમણે ગુરુદેવની પ્રેરણાથી, ભાવચંદ્ર મહારાજની ખૂબ પ્રેરણાથી અગિયાર લાખ એમણે આપ્યું. અને એવી રીતે જ એમની સાથે મિત્ર આવેલા પ્રવીણભાઈ, જેઓ આપણા તો ડોનર છે જ, પરંતુ આજે એમની સાથે આવ્યા ત્યારે એમને પણ ખૂબ મન થયું અને ભાવચંદ્ર મહારાજ, ચકોટીના આચાર્ય ભાવચંદ્ર મહારાજની પ્રેરણાથી એમણે પણ અગિયાર લાખ રૂપિયા ડોનેશન આપ્યું. તો એ બંને પરિવારોનું આ સ્થળે બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં આપણે એમનો સાથ અને સંગાત રહે અને વધારેમાં વધારે સાધુ સાધ્વીનો આપણે ટ્રીટમેન્ટ કરીએ એ રીતે. આ રીતે જ કલાપ્રભ સ્વામીજી હમણાં થોડા દિવસ પહેલાં જ કાંઢાકરાની અંદર દેરાસરની ધ્વજાનો પ્રસંગ હતો. પ્રસંગે ઘણા બધા લોકો આવેલા, ત્યારે ત્યાં સંઘ તરફથી, કાંડાકરા જૈન મહાજન સંઘ તરફથી પાંચ લાખ રૂપિયાનું અનુદાન સાધુ સાધ્વી વૈયાવચ માટે અનુદાનનું જાહેરાત કરવામાં આવેલી. પરંતુ સાહેબની પ્રેરણાથી દેવચંદભાઈ અને તેમના ટ્રસ્ટીગણ સાથે ચર્ચા વિચારણા કરી અને એમને રિક્વેસ્ટ કરી કે પાંચ નહીં પણ અગિયાર આપો, અને ખરેખર એ લોકો બધા સહમત થયા અને સંઘ તરફથી કાંડાકરા જૈન સંઘ વતી પણ અગિયાર લાખ રૂપિયાનું અનુદાન મળે છે. તો આ સ્થળે હું કાંડાકરા જૈન સંઘનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા આપણી સાથે આ રીતે પાચલ કચ્છના હોય સાધુ સાધ્વી કે અચલ કચ્છના હોય, છકોટી હોય, આટકોટી હોય, તેરાપંથી હોય, તેરાવાસી હોય, સ્થાનકવાસી હોય, કોઈ પણ સંઘની કોઈ પણ જાતનો કર્યા વગર અને અહીંયા આગળ દરેક સાધુ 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 છે. અને અત્યારે લગભગ સાઠ જેટલા સાધુ સાધ્વી ટ્રીટમેન્ટ અહીં લઈ રહ્યા છે અને સ્વસ્થ થઈને જઈ રહ્યા છે. ભાવચંદ્ર મહારાજ સાહેબ તો એક મહિનો રોકાયા, એવી જ રીતે કલાપ્રભ સ્વામી પણ આપણાથી એક મહિનાથી વધારે રોકાયા. ખરેખર સર્વોદય સાહેબના અહોભાગ્ય છે કે આવા મુનિવરો આપણી સાથે મહિના મહિનાથી વધારે રોકાયા અને આપણને ખૂબ આશીર્વાદન આપ્યા. અને ટ્રસ્ટ હંમેશા કામ કરતું રહ્યું છે. હજારો લેખે સાધુ સાધુની ટ્રીટમેન્ટ થઈ રહી છે અને થતી રહેશે એવી શુભેચ્છા સાથે આપ સૌને મારા જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.